નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, સુરત સિવિલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી રહી છે. સુરત સિવિલમાં આસારામનો ફોટો મૂકી પૂજા આરતી કરાઈ છે. બળાત્કાર કેસના આરોપી આસારામના ફોટોની પૂજા આરતી કરવામાં આવી છે. સરકારી પ્રિમાઇસીસમાં કરવામાં આવી છે પૂજા આરતી. પીડિયાટ્રિક વિભાગના સિનિયર ડોક્ટર જિગીશા પાટડિયા પણ સામેલ છે. ડોક્ટર જિગીશા પાટડિયા સહિતનો સ્ટાફ અંધભક્તિમાં લીન જોવા મળ્યો છે. સ્થાનિકો અને સામાજિક કાર્યકર્તાઓએ વિડીયો વાયરલ કર્યો છે. હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે આ ઘટનાને ગંભીર ગણાવી છે. જણાવ્યું છે, આ ઘટનાને અમે કોઈ પણ સમર્થન આપતા નથી. ઘટના ધ્યાને આવતા સિક્યોરિટી ગાર્ડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફ્રૂટ વિતરણને લઈને પરવાનગી માંગવામાં આવી હતી અને પરવાનગીની આડમાં ફોટો મૂકી પૂજા આરતી કરવામાં આવી. ડોક્ટર જિગીશા પાટડિયાએ પહેલું નોરતું હોવાથી હાજરી આપી હતી તેવું જણાવ્યું.
બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામ બાપુનો ફોટો મૂકી પૂજા આરતી કરવામાં આવી. જો કે આ પૂજા આરતી અન્ય કોઈ સ્થળે નહીં, પરંતુ સરકારી નવી સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી છે અને તેને લઈને વિવાદનો વંટોળ ઊભો થયો છે. હાલ નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, ઘટના પ્રકાશમાં આવી છે, કેટલી ગંભીર ઘટના અને આપ ગણો છો?
આ ખૂબ જ ગંભીર ઘટના છે. હું એને કન્ડમ કરું છું અને ફરીથી આ પ્રકારની ઘટના ન બને એને માટે પણ તમામ સિક્યુરિટી અને અમારા સ્ટાફને સૂચનાઓ આપવામાં આવી છે. અને ફક્ત ફ્રૂટ વિતરણની વાત હતી અને એ પણ આપણે સીએમઓની પરમિશન દ્વારા જ આપણે મોકલવાના હોય છે. આ રીતે વિધાઉટ પરમિશન કરવામાં આવ્યું છે. જેવી મને જાણ થઈ, હું તો ગઈકાલે આપ જાણો છો તમે વીવીઆઈપી વિઝિટ બાબતે હું બહાર હતો, તે દરમિયાન મારા પર ફોન આવ્યો, મેં તાત્કાલિક બધું બંધ કરવાની સૂચના આપી અને મારા સાથી જે ડૉક્ટર ભરત પટેલ છે એને સ્થળ પર જઈને તાત્કાલિક બધું બંધ કરવાની સૂચના આપી. તમામ બધું જ બંધ કરાવી દીધું, બધા લોકોને મોકલી દીધા અને એક કડક મેસેજ આપવામાં આવ્યો છે કે આ પ્રકારનું ફરીથી બનવું ના જોઈએ.
સર,
અને એના જે કર્મચારી સ્થળ પરના સિક્યુરિટી ગાર્ડને હટાવી લેવામાં આવ્યા છે અને જે કર્મચારી તરફથી ફ્રૂટ વિતરણની વાત વર્બલ કરી અને પછી જે આ પ્રકારની ઘટના બની તો એને પણ એને ફરજમાંથી દૂર કરવામાં આવ્યો છે. હાલ
નવી સિવિલ હોસ્પિટલની ઘટના છે. આ ઘટના બની ત્યારે આપના જ હોસ્પિટલના જિગીશા પાટોડિયા પણ ત્યાં ઉપસ્થિત હતા. એક ડોક્ટરના પદ પર જે વ્યક્તિ હોય એ વ્યક્તિના તમામ બાબતોનું જ્ઞાન હોય છે, તો શા માટે જિગીશા પાટોડિયાએ પણ આ જે કૃત્યને પ્રોત્સાહન આપ્યું?
એ કદાચ ગેરસમજતી હશે, મારી જોડે એની વાત થઈ નથી અને મેં ફ્રેન્કલી સ્પીકિંગ ખાસ જોયું પણ નથી, પણ જિગીસાબેન કદાચ ગેરસમજથી ગઈકાલે પહેલું નોરતું હતું એટલે એ પ્રકારની આરતી હોય એવી શક્યતા હોય. આમ તો એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ આપણે
સર, આરતી પણ આસારામનો ફોટો,
એ પ્રકારની પ્રવૃત્તિ અમે હંમેશા કન્ડેમ કરીએ છીએ અને આવી પ્રવૃત્તિ કોઈ પણ કાળે ચલાવી લેવામાં નહીં આવે.
કઈ રીતની કાર્યવાહી?
એ ઓથોરિટી દ્વારા જે કંઈ જરૂરી હશે તે પ્રમાણે કરવામાં આવશે.
તો બિલકુલ ફ્રૂટ વિતરણની વાત હતી અને ફ્રૂટ વિતરણના નામે નવી સિવિલ હોસ્પિટલની જે બિલ્ડિંગ આવેલી છે એ બિલ્ડિંગની અંદર હોસ્પિટલ નીચે જ ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે આસારામનો ફોટો મૂકી અને તેના અનુયાયીઓ દ્વારા પૂજા અને આરતી કરવામાં આવી હતી. જો કે આ ઘટના બન્યાની સાથે જ અને વિડીયો વાયરલ થતા સુરત નવી સિવિલ હોસ્પિટલનું પ્રશાસન એક્શનમાં આવ્યું છે અને તાત્કાલિક ધોરણે જે સિક્યોરિટી હતા એ સિક્યોરિટી સ્ટાફને પણ હાલ દૂર કરવામાં આવ્યો છે, સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવી છે. તો આ સાથે જ ઘટનાને પણ નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ ખૂબ જ ગંભીરતાપૂર્વક લીધી છે. પરંતુ સવાલ અહીં એ થાય છે કે જે વાયરલ વિડીયો સામે આવ્યો છે, વાયરલ વિડીયોની અંદર નવી સિવિલ હોસ્પિટલના જ મહિલા તબીબ જિગીષા પાટોડિયા પણ જોવા મળી રહ્યા છે. તો શું આ મહિલા તબીબને તેનું જ્ઞાન ન હોય કે એક બળાત્કાર કેસના આરોપીની આ રીતે નવી સિવિલ હોસ્પિટલ કે જ્યાં સરકારી પ્રિમાઇસીસ આવેલી છે અને આ પ્રિમાઇસીસની અંદર તેના અનુયાયીઓ છે તે પૂજા આરતી કરે? જોવાનું એ રહે છે કે સરકાર આ ઘટનાને કેટલી ગંભીરતાપૂર્વક લઈ અને કાર્યવાહી કરે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સુરત સિવિલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં બળાત્કારીના ફોટો મૂકીને તેની પૂજા આરતી કરાઈ રહી છે, ત્યારે હોસ્પિટલને લઈને અનેક સવાલો થઈ રહ્યા હતા. સંચાલકો ક્યાં હતા આ દરમિયાન?
સૌથી ગંભીર બાબત તો એ જ બનીને સામે આવી છે કે જે આસારામના અનુયાયીઓ જ્યારે તેનો ફોટો મૂકી અને પૂજા આરતી કરી રહ્યા હતા તે સમયે જ સુરત નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના જે મહિલા તબીબ છે જિગીષા પાટોડિયા તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને વાયરલ વિડીયોની અંદર પણ તેઓ સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે કે જ્યાં આસારામના અનુયાયીઓ જ્યારે પૂજા આરતી કરી રહ્યા હતા ત્યારે તેઓ પણ આ આરતીની અંદર સહભાગી બન્યા હતા. એટલે એક મહિલા તબીબના પદ પર હોવા છતાં એક બળાત્કારી આરોપીના ફોટાની જ્યારે આરતી થાય ત્યારે સવાલ અહીં ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલનો એકમાત્ર વિવાદ નથી, પરંતુ વારંવાર નવી સિવિલ હોસ્પિટલ વિવાદોના ઘેરામાં ચાલી આવી છે અને વિવાદનો વધુ એક વંટોળ સામે આવ્યો છે. જોકે આ વાયરલ વિડીયો સામે આવતાની સાથે જ નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો છે તે એક્શનમાં આવ્યા છે અને સૌપ્રથમ તો જે નાની માછલી કહી શકાય તે પ્રમાણે જે સિક્યોરિટી ગાર્ડને દૂર કરી અને બરતરફ કરી દેવામાં આવ્યો છે, પરંતુ જિગીષા પાટડિયા સામે હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કે પગલાં ભરવામાં આવ્યા નથી. માત્ર છટકબારી કરવામાં આવી રહી છે કે જિગીષા પાટડિયા માત્ર પહેલું નોરતું હોય અને આરતી સમજી અને ગેરસમજના કારણે તેઓ ત્યાં હાજર રહ્યા હતા તેવું નિવેદન હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપવામાં આવી રહ્યું છે. પરંતુ આ પ્રકારની ઘટનાની અંદર નવી સિવિલ હોસ્પિટલ કે જ્યાં સરકારી પ્રિમાઇસીસ હોય ને આ પ્રકારનો જે ઘટના બને તે ખૂબ જ શરમજનક બાબત છે. હાલ તો આ સમગ્ર ઘટનાને લઈને જે ઓથોરિટી તરફથી જે કડક કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે આ પ્રાથમિક નિવેદન આપ્યું છે કે જે સિક્યુરિટી ગાર્ડ હતા તેને દૂર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે હોસ્પિટલની અંદર આ જે ઘટના બની છે તે સમયે જે આસારામના અનુયાયી દ્વારા ફ્રૂટ વિતરણની મંજૂરી માંગવામાં આવી હતી અને તે મંજૂરી છે તે સત્તાવાર આપવામાં આવી હતી, પરંતુ આ પ્રકારની કોઈ કૃત્ય કરશે તેવી કોઈ પણ મંજૂરી છે તે આપવામાં આવી નહોતી. પરંતુ જ્યારે આ ઘટના ધ્યાને આવી ત્યારે તાત્કાલિક ધોરણે નવી સિવિલ હોસ્પિટલના અન્ય તબીબ સ્ટાફને દોડાવી અને આ ઘટનાને છે તે બંધ કરાવવામાં આવી હતી અને હાલ જે પ્રાથમિક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જી
જી, આભાર રાકેશ, સમગ્ર વિગત સાથે જોડાયા તે બદલ.